નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. અને આજે અમે આવ્યા છીએ પાટણ જિલ્લાના satalpur તાલુકાના બરારા ગામે, જ્યાં કને હનુમાનજી દાદાનું ભવ્યથી ભવ્ય મંદિર છે અને આજુબાજુના વિસ્તારના લોકો બરારિયા હનુમાન દાદા તરીકે જેને પૂજે છે. આ મંદિરની સાથે લોકોની આસ્થા શ્રદ્ધા જોડાયેલી છે. એના વિશે વિસ્તારપૂર્વક આપને અમે વાત કરશું. અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. મારું નામ રાજેશ આહિર દાતરાણા અને મારી સાથે કેમેરામેન દેવ આહિર. નમસ્કાર દર્શક મિત્રો, અમારી સાથે બરારિયા હનુમાનજી દાદાના મહંત શ્રી પ્રવીણવન ગોસ્વામી અહીંયા બિરાજમાન છે. તો આપણે એમની પાસેથી દાદાના પરચા અને કેટલીક એવી વાતો કે જે આપણે નથી જાણતા એમની પાસેથી આપણે સાંભળશું.
બરારિયા હનુમાન આપણે અને એના પરચા પણ જોકે ચોરાડના જેટલા માણસો છે એને બધાને ખબર જ છે કે એમના દાદાના શું પરચા છે જ. એટલે એના વિશે કોઈ બહુ આપણે પરચા વિશે વાત કરવી બધાને જાણે જ છે બધા. પરંતુ જે પણ અહીંયા વ્યક્તિ આવે છે એ માણસોના ધાર્યા કામ અહીંયા આસ્થા રાખે મન તન મન ધનથી, તો એ બધાના ધાર્યા કામ અહીંયા દાદો કરે છે. અને ખૂબ માણસો એની આશા લઈને આવે છે, દાદો દૂર કરે છે. અને ઘણા પણ માણસો આજ વર્ષોથી આવી રહ્યા છે કે જે ચાલીને 10-10 15-15 કિલોમીટરથી શનિવારને દિવસે બધા હાલીને સવારે દર્શન કરવા આવે છે અને દાદો એની મનોકામના જે પણ હોય એ બધી પૂરી કરે છે.
તો બાપજી, આ મંદિર એની સ્થાપના ક્યારે થઈ અને કેટલા સમયથી આ મંદિર અહીંયા કને છે એના વિશે પણ થોડીક અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
મંદિર તો બનેલું કદાચ 250-300 વર્ષ થયેલા હશે, પણ જે મૂર્તિ છે એ જૂનું ગામ અહીંયા બરારા ગામ છે એ પાછળના ભાગમાં હતું. હાલે સંજોગોને અનુસાર ગામ સાઈડમાં જયેલું છે. એ વખતે મૂર્તિ અહીંયા બિરાજમાન છે. અને લગભગ જેની અંદરથી નાણું જે જૂના ગામનું મળે છે એની સાલ ઉપરથી એવું થાય છે કદાચ 1700-1800 વર્ષ પહેલાંની આ મૂર્તિ હોઈ શકે છે. બાકી પાકી પુરાવો કે આવી માહિતી આપણને ખબર હોય નહીં.
મિત્રો, દર શનિવારે હજારો શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા લઈ અને દાદાના દર્શન કરવા માટે આવે છે અને દાદા હનુમાનજી એમની મનોકામના પૂર્ણ કરે છે. એનું કારણ કે જગતમાં એક જ જન્મ્યો કે જેને રામને ઋણી રાખ્યા, રામને ઋણી રાખ્યા, જેને મારા હરિને રુદિયામાં રાખ્યા. આ જગતમાં એક જ જન્મ્યો કે જેને રામને ઋણી રાખ્યા, એવા દેવાધિદેવને જેને ઋણી રાખ્યા હોય એવા દાદા હનુમાન બધાની મનોકામના પૂર્ણ કરે છે. તો એવા દાદા હનુમાનના દર્શન કરવા માટે આપને આવવું હોય તો દર અઠવાડિયે શનિવારે અહીંયા હજારો શ્રદ્ધાળુઓ આસ્થા લઈ અને દાદાના દર્શન કરવા આવે છે. આપ પણ ક્યારેક આવો.
મિત્રો, આ છે અતિથિ હોલ. અહીંયા કને હનુમાન દાદાના દર્શન કરવા માટે આવેલા હજારો શ્રદ્ધાળુઓને રહેવા માટે, સુવા માટેની સગવડ અને દર ચૈત્ર મહિનાની પૂનમ એટલે કે હનુમાન જયંતિના અહીંયા દાદા હનુમાનની રથયાત્રા નીકળે છે, ત્યારે હજારો શ્રદ્ધાળુઓ પોતાની આસ્થાને અને દાદાના ધામમાં આવતા હોય એ લોકોને રહેવા માટે, નાહવા માટે અને આરામ કરવા માટેની અહીંયા સુવિધા પણ ખૂબ સરસ મજાની છે, આપ જોઈ રહ્યા છો. અને હનુમાન ચાલીસાનું અહીંયા સરસ મજાની એક તકતી છે. જે લોકોને હનુમાન દાદાનું જાપ જપવું હોય હનુમાન ચાલીસા પણ. પણ આ તો નલ, નીલ, અંગદ, સુગ્રીવ અને જામવંત જેવા જાતા રહ્યા, પણ હજુ લગ હનુમાન ઈ તો બેઠો છે કાયમ કાગડા. ભગત બાપુના દુહાની સાક્ષી પૂરતું ઈ અમારા બરારિયા હનુમાન દાદાનું ધામ એટલે બરારામાં આવેલું દાદા બરારિયાનું ધામ. જય હો બરાર.